Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના વિદ્યાનગરમાં રહેતા વ્યાજખોરના ત્રાસથી આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો. જે બાબતે ભોગ બનનાર પરિવાર દ્વારા વિદ્યાનગર પોલીસને માથાભારે વ્યાજખોર રાજુભાઈ ભરવાડ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા વારંવાર રજૂઆત કરવામાં આવી, પરંતુ વિદ્યાનગર પોલીસ દ્વારા ફરિયાદ નહીં લેતા અને ભોગ બનનાર પરિવારને સમાધાન કરી લેવા માટે પોલીસ દ્વારા દબાણ કરાતું હોય તેવા આક્ષેપોનો ભોગ બનનાર પરિવારજનોએ કર્યા હતા. જેથી સામાજિક સંગઠન યુવા ક્ષત્રિય સેના આણંદ અને શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના હોદ્દેદાર વિજયરાજસિંહ પરમાર, વિક્રમસિંહ રાજ, વિરેન્દ્રસિંહ ચાવડા, હિતેશસિંહ પરમાર દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આણંદ જિલ્લાના વિદ્યાનગરમાં રહેતા માથાભારે કહેવાતા રાજુભાઈ ધુળાભાઈ ભરવાડ, જેઓ વ્યાજનો ધંધો કરે છે, એમની પાસેથી રાહુલસિંહ કમલેશભાઈ પરમાર નાઓએ વ્યાજ રૂપે 1,30,000 રૂપિયા લીધા હતા, જે વ્યાજ સાથે રૂપિયા 1,70,000 રૂપિયા ચૂકવી દીધા હોવા છતાં બળજબરીપૂર્વક બુલેટ લઈ લીધું હોય અને બીજા 3 લાખ રૂપિયાની માંગણી કરતો હતો અને વારંવાર હાથ પગ ભાંગી નાખવાની ધમકી આપતો હતો. જેના ધાકધમકીના ત્રાસથી અમારા દીકરાએ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો. જે બાબતે વારંવાર પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરવા છતાં પોલીસ અમારી ફરિયાદ લેતી નથી તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા.
વિજયરાજસિંહ પરમાર, શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના, યુવા ક્ષત્રિય સેના, આણંદ જિલ્લા પ્રભારી તથા લીગલ સેલ પ્રમુખ.
કઈ બાબતને લઈને આવેદનપત્ર આપ્યું, શું માંગણી છે?
આજે આવેદનપત્ર આપવાનું એવું અમારું માગણી છે કે અમે ડીએસપી સાહેબને અમારી રજૂઆત કરવા આવેલ છે કે વિદ્યાનગર ખાતે રહેતા રાહુલસિંહ પરમાર, જેઓએ રાજુભાઈ ભરવાડ સાથે વિદ્યાનગરમાં જ જેઓ રહે છે, તેમની પાસેથી વ્યાજે પૈસા નાણાં લીધેલ, એ નાણાં ચૂકવી ગયા પછી પણ રાજુભાઈ ભરવાડ વારંવાર રાહુલસિંહ પરમારના ઘરે જઈ તેઓની સાથે પઠાણી ઉઘરાણી કરી, વારંવાર ધમકીઓ આપી, તેઓને ડરાવી, તેઓની પાસેથી વધારાના પેનલ્ટી કરી કરીને નાણાં પડાવતા હતા. તેઓની પત્ની સાથે ગમે તેમ વર્તન કરતા હતા, તેઓનું અપમાન કરતા હતા. રાહુલસિંહને લાગી આવતા તેઓએ પોતાનો જીવ પોતે આત્મહત્યા માટે પ્રેરાયા, દુષ્પ્રેરણ થયું અને કરમસદ મેડિકલની અંદર તેઓને અત્યારે ટ્રીટમેન્ટ ચાલી રહી છે. તે બાબતની ફરિયાદ કાયદેસરની એફઆઈઆર ના નોંધતા એસપી સાહેબને અમે આજરોજ રજૂઆત કરેલી છે અને તેમાં એફઆઈઆર કરે એવું અમે તેઓને વિનંતી કરેલ છે. અને આ એફઆઈઆર નહીં કરે તો સમગ્ર આણંદ જિલ્લાના ક્ષત્રિયો ગાંધી જીતા માર્ગે આંદોલન કરશે અને ઉપવાસ આંદોલન કરશે એવી તમે તેમને રજૂઆત કરેલ છે.